ટેન્કરમાં ભરી અને લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો વિશાળ માત્રામાં ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાગ્રામ્ય. મળતી માહિતી અનુસાર, વડોદરા ગ્રામ્ય એલસીબી મંજુસર પોલીસ સ્ટેશનની હદમાં ચોક્કસ બાતમી મળી હતી કે એક ટેન્કર નંબર RI 52 GA 3372માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટ વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને આ ટેન્કર વડોદરાથી અમદાવાદ તરફ જનાર છે. બાતમીના આધારે વોચ ગોઠવી અને એલસીબીની ટીમ આજોડ ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ વેના ટોલ નાકા ઉપર વડોદરાથી અમદાવાદ તરફ જતી ટ્રેક ઉપર ઉપરોક્ત ટેન્કરની વોચમાં રહેલ. તે દરમિયાન બાતમી હકીકતવાળું ટેન્કર આવતા તેને સાઈડમાં લેવડાવી ટેન્કરની આગળની સાઈડ એક લોખંડની સીડી બનાવેલ, જે સીડીના નટબોલ્ટ ખોલી જોતા અંદર એક ચોરખાનું બનાવેલ હતું, જે ચોરખાનામાં ખાતરી કરતા તેમાં ભારતીય બનાવટનો તપાસ કરતા વિદેશી દારૂની બોટલ નંગ 11,208, કિંમત રૂપિયા 44,83,200નો વિશાળ જથ્થો મળી આવ્યો. વિદેશી દારૂ સાથે પકડાયેલ ઇસમ તેમજ વિદેશી દારૂ જથ્થો સપ્લાય કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી મંજુસર પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનપાત્ર કેસ રજીસ્ટર કરાયો છે. Bureau report, SD news Gujarati, Ramesh સત્યની સાથે.